તો નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ અને મિત્રો, તમારા માટે નવી નવી અપડેટો લઈને હું આવતો હોઉં છું. તો મિત્રો, આપણે આજે વાત કરીશું શ્વેતા સેન અને રાકેશ બારોટની. તો મિત્રો, તમને ખબર જ હશે કે શ્વેતા સેન એક એક્ટર છે. તો મિત્રો, શ્વેતા સેનની આજે આપણે વાત કરીશું. તો મિત્રો, શ્વેતા સેનનું ઇન્ટરવ્યૂ આવી રહ્યું છે સિનેમા સાહિત્ય, તો તમે જરૂરથી જોજો. અને મિત્રો, આમાં આપણે આજે વાત કરીશું વિડીયોમાં શ્વેતા સેન અને રાકેશ બારોટની. તો મિત્રો, શ્વેતા સેનને ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવ્યું કે રાકેશ બારોટ સાથે તમે કેટલા સોંગ કર્યા છે, તો શ્વેતા સેને શું જવાબ આપ્યો હું તમને વિડીયોમાં બતાવીશ. અને તો વિડીયો ગમે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે આપણે મળશું નવો નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
તમે રાકેશ બારોટ સાથે પણ અ, અ, ગીત, આલ્બમ સોંગ કર્યું છે, તો એ અનુભવ કેવો રહ્યો રાકેશ બારોટ સાથે આલ્બમ સોંગમાં કામ કરવાનો?
યસ. મેં મોસ્ટલી વધારે પડતા આલ્બમ રાકેશ બારોટ સાથે જ કર્યા છે. જોકે શરૂઆત મારી વિજય સુવાળા છે એમનાથી થઈ હતી, મેં કીધું એમ ફર્સ્ટ, પણ રાકેશ બારોટ સાથે બહુ જ ટ્યુનિંગ સારું અને અમારી જોડી પણ લોકોને બહુ ગમે છે અને ઘણા બધા મેં આલ્બમ સોંગ કર્યા છે. એમનો નેચર પણ બહુ જ સરસ છે, તો કામ કરવાની વધારે મજા આવે.